ઉધના વિસ્તારમાં આવેલા વિજયાનગર સ્ટેડિયમમાં નવસારીના સાંસદ સી આર પાટીલના જન્મદિવસને લઈને યુથ ફોર ગુજરાત દ્વારા મહાસ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોથી લઈને વૃદ્ધો જોડાયા હતા. આ મહાસ્વચ્છતા કાર્યક્રમમાં એકવીસો ચાર લોકોએ એક સાથે એક મિનિટ સ્વચ્છતા કરીને ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાવ્યો હતો અને આ કાર્યક્રમમાં જોડાયેલા લોકોએ સંકલ્પ લીધો હતો કે દર વર્ષે સો કલાક સ્વચ્છતાનું કામ કરીશ. મહાસ્વચ્છતા કાર્યક્રમને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. અનોખા રેકોર્ડ સાથે સાંસદ સી આર પાટીલને જન્મદિવસની ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને લઈને ગિનિસ બુકના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા, જેમણે જણાવ્યું હતું કે સ્વચ્છતાનો અગાઉનો રેકોર્ડ મેક્સિકોના નામે નોંધાયો હતો, જેમાં એક હજાર લોકોએ એકસાથે સ્વચ્છતા કરીને તે રેકોર્ડ નોંધાવ્યો હતો, જ્યારે આજે સુરતમાં એકવીસો ચાર લોકોએ એકસાથે સ્વચ્છતા કરી મેક્સિકોનો રેકોર્ડ તોડીને નવો રેકોર્ડ નોંધાવ્યો છે.
હું ઇમેજિનેશન ડિઝાઇનનો ઓફિશિયલ કન્સલ્ટન્ટ છે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ માટે.
હલો ભાઈ આશીષ, તમામ તમામ ટીમ છે ને હાથમાં ઝાડુ લઈને ચાલો, ઝાડુ લગાવવા માટે આવો.
હું અભિનંદન આપી રહ્યો છું સુરતના દરેક નાગરિકને કે આજે એ લોકોએ જે વિશ્વ વિક્રમ માટે જે પ્રયત્ન કર્યો છે, attempt for most people sweeping the floor, જે સાત નવેમ્બર બે હજાર પંદરના દિવસે મેક્સિકોમાં વિશ્વ વિક્રમ બનાવવામાં આવ્યો હતો, એને આપણે એકવીસો ચાર પાર્ટિસિપન્ટ્સથી સક્સેસફુલ એટેમ્પ્ટ કર્યો છે.
ભાઈ, વાર્ડ નંબર ત્રેવીસ ની team, સ્થાનિક ટીમ ને ઝાડુ મારવાનું છે, બધા આવી જાઓ. તમામ હાથમાં ઝાડુ લઈ લો બહાર રોડ પર.
અને હું અભિનંદન આપું છું સુરતના નાગરિકોને કે સ્વચ્છ ભારત અભિયાનના મેસેજ દ્વારા આજે વિશ્વ વિક્રમના પ્રયત્નને એ લોકોએ સફળ બનાવ્યો છે. એ મેસેજ આખા ભારતમાં ફેલાય અને દરેક લોકો મેસેજને અનુસરે.
ભાઈ, યુથ ફોર ગુજરાતની ટીમ પણ બધા હાથમાં ઝાડુ લે. યુથ ફોર ગુજરાતની Team.
Thank you.
Bureau report, Surat.